Ribda પેટ્રોલ પંપ ખાતે એ ફાયરિંગ થયું હતું તે મામલે પૂછપરછમાં હથિયાર સાચવનાર વકીલ રવિ ગમારાનું નામ ખુલ્યું હોવાની વિગતો અત્યારે મળી રહી છે. તો ગોંડલ તાલુકા પોલીસે વકીલ એ રવિ ગમારાની ધરપકડ કરી છે. સાંજે ગુનાના કામે રિમાન્ડની માંગણી અર્થે કોર્ટમાં રજૂ પણ કરવામાં આવશે. તો શાર્પ શૂટરોને ફાયરિંગ કરવા રવિ ગમારાએ હથિયારો આપ્યા હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર રીબડાથી સામે આવી રહ્યા છે કે જ્યાં Anirudhsinh જાડેજા એમના ભત્રીજાના જે પેટ્રોલ પંપ પર જે ફાયરિંગ કરવામાં આવ્યું હતું તેને લઈને એક સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે કે જ્યાં જે વરઘોડો પણ કાઢવામાં આવ્યો હતો, પૂછપરછ પણ કરવામાં આવી હતી, ત્યારબાદ અનેક એવા ખુલાસા થયા હતા અને રીબડા પેટ્રોલ પંપ ખાતે એ ફાયરિંગ થયું હતું તે મામલે મુખ્ય આરોપી જે હાર્દિકસિંહ જાડેજા છે તે અત્યારે પોલીસ કસ્ટડીમાં જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો પૂછપરછમાં હથિયાર સાચવનાર વકીલ રવિ ગમારાનું નામ ખુલ્યું હોવાની વિગતો અત્યારે મળી રહી છે. તો ગોંડલ તાલુકા પોલીસે વકીલ એ રવિ ગમારાની ધરપકડ કરી છે. અનેક લોકોના નામ ધીરે ધીરે ખુલી રહ્યા છે. સાંજે ગુનાના કામે રિમાન્ડની માંગણી અર્થે કોર્ટમાં રજૂ પણ કરવામાં આવશે તેવી પણ વિગત મળી રહી છે. તો શાર્પ શૂટરોને ફાયરિંગ કરવા રવિ ગમારાએ હથિયારો આપ્યા હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. તો અગાઉ ફાયરિંગનો પ્લાન નિષ્ફળ જતા હથિયારો એ રવિએ આ સાચવ્યા હોવાની વિગતો પણ અને ખુલાસો જે છે તે કરવામાં આવ્યો છે. રીબડા પેટ્રોલ પંપ ખાતે જે ફાયરિંગ થયું હતું તે ફાયરિંગને લઈને આ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. મુખ્ય આરોપી હાર્દિકસિંહ જાડેજા એ પોલીસ કસ્ટડીમાં છે, પરંતુ એમની પાસેના જે હથિયારો હતા તે ક્યાંથી આવ્યા હતા તે પૂછપરછ જ્યારે પોલીસ કસ્ટડીમાં એ પોલીસે કરી ત્યારે રવિ ગમારાનું નામ ખુલ્યું છે અને પોલીસે રવિ ગમારાની પણ પૂછપરછ હાથ ધરી છે, એમની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. સાથે સાથે અગાઉ જે પ્લાન નિષ્ફળ ગયા હતા તેના જે હથિયારો હતા તે રવિ ગમારાએ સાચવ્યા હોવાની વિગતો મળી રહી છે. તો સાથે સાથે હથિયારોમાં વિવિધ જગ્યાએ એ રવિએ મદદ કરી હોવાની વાતનો ખુલાસો પણ એ પૂછપરછ દરમિયાન જે છે તે થઈ રહ્યો છે. સાથે જ અગાઉ જે ફાયરિંગનો પ્લાન નિષ્ફળ થયો હતો, જે રાજદીપસિંહ Ribda સહિતના જે પિન્ટુ ખાટડી તેના ઉપર હુમલાની ઘટના અને એમને પ્લાન જે છે તે બનાવવાની વિગતો એ ત્યારે ખુલાસો થયો હતો. તો બીજી તરફ મુખ્ય આરોપી જે હાર્દિકસિંહ જાડેજા છે એ ફરાર હતા, એમને સીધા જે કેરળથી પકડી લેવામાં આવ્યો છે અને સાથે જ અહીંયા લાવતાની સાથે જ પેલા સુરત લઈ જવામાં આવ્યા, ત્યારબાદ એમને રીબડા લઈ આવવામાં આવ્યા, ઘટના સ્પોટ પર લઈ આવવામાં આવ્યા, ત્યારે રિકન્સ્ટ્રક્શન પણ એમનું કરવામાં આવ્યું હતું. જો કે બાદ પણ અનેક એવા મોટા ખુલાસા થયા છે. મારી સાથે મારા સહયોગી પ્રદીપ કચિયા જોડાયા છે. પ્રદીપ, જે રીતે હાર્દિકસિંહ જાડેજાની પૂછપરછ દરમિયાન અનેક નવા નામો અને અનેક નવા રાજ ખુલી રહ્યા છે અને વધુ એક રવિ ગમારાનું નામ ખુલ્યું છે અને હવે જે હથિયારની વાત કરવામાં આવી રહી છે, શું વધુ વિગત?
બિલકુલ ભાવિક, જે અત્યારે સમાચારો સામે આવી રહ્યા છે કે જ્યાં ગોંડલના રીબડાથી સમાચારો સામે આવ્યા છે. રીબડાની અંદર આખી એક ઘટના બને છે અને ઘટનાની અંદર સૌથી મહત્વની વાત કે જે ફાયરિંગની ઘટના બની હતી, એ ફાયરિંગના ઘટનાની અંદર જવાબદારી લેનાર હાર્દિકસિંહ જાડેજા કે જેને હવે ગોંડલ તાલુકા પોલીસે 4 દિવસના રિમાન્ડ દરમિયાન કસ્ટડીમાં લીધા છે. સુરતની લાજપોર જેલ ખાતેથી તેની અરેસ્ટ વોરંટના આધારે ધરપકડ કરવામાં આવી છે અને આ ધરપકડ દરમિયાન જ્યારે ગોંડલ લાવવામાં આવ્યા દરમિયાન તેને કોર્ટની અંદર હાજર કરવામાં આવ્યા હતા. 4 દિવસના રિમાન્ડ મળ્યા હતા. 4 દિવસના રિમાન્ડ દરમિયાન રવિ ગમારા નામના એક વકીલ કે જેની પાસેથી જે શૂટરોએ રીબડા ખાતે પેટ્રોલ પંપ પર જે ફાયરિંગ કર્યું હતું એ રિવોલ્વર જે હતી એ રવિ ગમેરા પાસેથી લીધી હતી. રવિ ગમારાની પૂછપરછની શરૂઆતની અંદર પ્રાથમિક વિગત એવી સામે આવી છે કે અગાઉ એક વખત ફાયરિંગ કરવા માટે ગોંડલ આવ્યા હતા, રીબડા પેટ્રોલ પંપ ખાતે પહોંચ્યા હતા, ત્યાં ફાયરિંગ કરવા માટેની તૈયારી પણ હતી, પરંતુ આખો એ પ્લાન નિષ્ફળ ગયો હતો. ત્યારે કેન્સલ કર્યું કે હવે અત્યારે ફાયરિંગ નથી કરવાનું. એ દરમિયાન જે રિવોલ્વર હતી એ રવિ ગમેરાને આપવામાં આવી હતી અને જ્યારે ફરી એકવાર નવા સાપ શૂટર આખી આ ઘટનાને અંજામ આપવા માટે આવ્યા એ દરમિયાન રવિ ગમારાએ હથિયારે તેમના સુધી પહોંચાડ્યા હોવાનું તપાસમાં ખુલ્યું છે. એટલે આ કેસની અંદર અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર એ ભાવિક કહી શકાય કે એ હાર્દિકસિંહ જાડેજા કે જે આખી ઘટનાની અંદર એવું માનવામાં આવતું હતું કે ફાયરિંગનો માસ્ટર માઇન્ડ હાર્દિકસિંહ જાડેજા છે, પરંતુ હાર્દિકસિંહ જાડેજા માસ્ટર માઇન્ડ છે તો તેની સાથે હથિયાર સપ્લાય કરવામાં અથવા તો હથિયારની આપલે કરવામાં અત્યાર સુધીની અંદર એક બાદ એક આરોપીઓના નામે સામે આવી રહ્યા છે. પહેલા 4 આરોપીઓ કે જે ફાયરિંગ કરનાર હતા અમદાવાદ લાવવામાં આવ્યા હતા. સાપ શૂટરોને આ તમામ જગ્યા ઉપર રહેવાની અને તમામ એ જગ્યા બતાવવા સુધીની જે મહેનત, મતલબ જે હેલ્પ કરવામાં આવી હતી, જે મદદગારી કરવામાં આવી હતી, તે 4 આરોપીને રાજકોટ એલસીબીની ટીમે ઉત્તર પ્રદેશથી ઝડપી પાડ્યા હતા, જેમાં 2 સગા ભાઈઓ પણ છે. ત્યારબાદ હાર્દિકસિંહ જાડેજાની ધરપકડ લગભગ 12 દિવસ બાદ એ એસએમસીની ટીમે કેરળના કોચી ખાતેથી કરી છે અને આ કેસની અંદર 4 આરોપી પહેલા, ત્યારબાદ હાર્દિકસિંહ જાડેજા એ 5 અને હવે છઠ્ઠા આરોપી એ વકીલ રવિ ગમારાની ધરપકડ કરવામાં આવી છે, જેના રિમાન્ડ એ આજે તેને કોર્ટમાં રજૂ કરાયા બાદ માંગવામાં આવશે. કોર્ટમાં રિમાન્ડ માંગતાની સાથે જ આ કેસની અંદર વધુ કોઈ સંડોવણી આરોપીની છે કે કેમ તે દિશાની અંદર પણ ભાવિક તપાસ હાથ ધરવામાં આવશે.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો જે પ્રકારે હાર્દિકસિંહ જાડેજા કે જેમને આ ફાયરિંગ કરાવ્યો અને માસ્ટર માઇન્ડ તરીકે એ સામે આવ્યો હતું, ત્યારબાદ એ ફરાર થયો અને ત્યાંથી કેરળથી એમને એ પકડી પાડવામાં આવ્યા હતા. કેટલાય દિવસથી ફરાર હતા અને પોલીસ પણ તપાસ કરી હતી. તે દરમિયાન અનેક એવી પૂછપરછ થઈ, અનેક એવા ચહેરાઓ સામે આવ્યા. જો કે એમની ધરપકડ બાદ પણ હજુ પણ કંઈક મોટા અને કંઈક નવા રાજ જે છે તે ખુલી રહ્યા છે, નવા નવા ચહેરાઓ સામે આવી રહ્યા છે. ત્યારે હથિયાર ક્યાંથી લાવવામાં આવ્યા હતા અને કોણે સાચવ્યા હતા તેના સવાલ પર કદાચ હાર્દિકસિંહ જાડેજાએ એ ખુલાસો કર્યો છે કે રવિ ગમારા નામના જે વકીલ છે તેમણે અમને આ હથિયાર સપ્લાય કર્યા હતા, અમારા હથિયાર પણ એમને સાચવ્યા હતા. આ બધી જ વિગતો મેળવી અને પોલીસે રવિ ગમારાની તપાસ હાથ ધરી અને ત્યારબાદ એમનું સર્ચ ઓપરેશન કરતા એને એ ઝડપી પાડવામાં આવ્યા અને એમની પણ અત્યારે એ પૂછપરછ કરવામાં આવી રહી છે કે રવિ ગમારા કે એની પાછળ કોઈ મોટો હાથ છે કે કેમ, તેના પર પણ અત્યારે મોટા સવાલો ઊભા થઈ રહ્યા છે. સાથે સાથે જે રીબડાનું એ પેટ્રોલ પંપ જે છે તેના પર જે ફાયરિંગ કરવામાં આવ્યું હતું એમના સીસીટીવી પણ વાયરલ થયા હતા. ત્યારબાદ પોલીસે એ જ જગ્યા ઉપર હાર્દિકસિંહ જાડેજાને લઈ જઈ ત્યારે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. કઈ રીતે આખી ઘટનાને અંજામ આપવામાં આવી હતી તેને લઈને એ પોલીસે જે છે તે વિગતો મેળવી છે. આખી ઘટનાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.